આ ઘર તો હતા, ઘરમાં લાઈટે નહીં તો ખબર હે?
ના.
ત્રણ વળી જો આપણા માતાજી દર્શને કરતા આવીએ અને રાહુલભાઈ વાતે કરતા કે તાર લગન હી તો આપણને થોડા પૈસા ઉછી નહીં આલી, સમજી ગયો? તારે ચિંતા નહીં કરવાની, હું બેઠો ને.
મારે લગન કરવા જ છી.
એટલે પણ કરાવો જ છી મારા લગન તો આખા કીધું યાર.
ચલા કરાવશો લગન?
પૈસાની સેટિંગ થવા દે ખાલી. હું કીધું તને જો રાહુલભાઈ વિજુભાઈ વાત કરું હાલી ને તો ઉનાળામાં તાર લગન હો, લગન કરાવી દઉં તારો તો ઘોડી ચડાવી દઉં તને તો. હું કીધું ભાઈ તો તું ખુશ થઈ જાય ને?
હો ખુશ.
પેલા વિજુબા ચો છે લે? વિજુબા, ઓ વિજુબા, ઓ વિજુબા, ઓ તું નહીં કોઈ યાર,
જાણે.
મોટા માણસ થઈ ગયા લાગો તમે તો યાર,
ના ના, મોટા જ નહીં યાર, અમે તો મોટા છીએ, તમે મોટા ઉપરથી.
મોટા થઈ ગયા લાગો. બોલો
નાના જ છીએ તમારા કરતા તો યાર.
ચો ને એના હોય યાર.
બોલો,
હું કહું છોકરાને લગન આ થોડો ટેકો કરજો ને પૈસાનો, ઉનાળામાં લગન લેવો હોય તો.
પૈસા જોઈએ એટલા હા પહેલાંના બાકી ને તમે હાલ લેવા કેટલું થાય તો બેવું તમે જોત ખરા.
હોવા એવું તો થાય તો થાય યાર, પણ આ યાર જીત પકડીને બેઠો કે મારે લગન કરવો હોય એટલે કરવો હોય
ત્યાં મારે યાર તમારા ભત્રીજો રિહોણો ચેન લાવીને એમને નહીં થાય આવતી યાર.
યાર. તમે આવું કરશો યાર.
થાય એવું નહીં તો મૂકા ના પડે,
પેલા રાહુલબા બાજુ ગયા નહીં
ત્યારે જ હશે તમે
શું આ તો ના પાડી નહીં થાય
નહીં થાય એવું.
કાઠું તાર ગોળી તો નહીં, મને નહીં લાગતું મેળ આવે ગોળી ચડવાનો.
મારા પહેરવાનું જ છે.
જોવા યાર હક નહીં
એટલે કાકા લગ્ન થાય એમ નહીં, તાર કરાય એમ નહીં, તું જોત ખરા.
લેજે આપણે રાહુલબા જોડીએ આપણે યાર. રાહુલબા, ઓ રાહુલબા,
બોલો બોલો.
શું કરો?
કોઈ નહીં, આ બેઠા બેઠા ફોન ખેંચી એવું કરીએ.
વાત હતી, કોમ હતું યાર,
હું કોમ હતું કો?
પૈસા જોવી.
પૈસાની જાણે વાત ના કરો, બીજી બધી વાત કરો. ખાવો તો ખાઈ લો ઘરમાં.
એટલે એ વાત નહીં યાર, પૈસા જોવી અમાર તો.
હા, ખાવો તો ખાઈ લો, ખવડાવી દઉં. લ્યો ઘરમાં તો
મસ્ત એક હતું ને કોમ, મસ્ત
એવું તો ચેવું કોમ હ?
મસ્ત કોમ આઈ જાય.
બેહો બેહો તાન.
હજુ પેલા થોડો દર્શન કરો, તું આમ દર્શન કર.
બોલો.
તમે તો સોફાનું જબરું લાવી દીધું યાર,
તાણ પૈસા પડ્યા હતા બધા વાપરી ગયા.
પૈસાનું જ યાર વાત હતી.
કીધું તો ખરી યાર, ખાવું તો ખાઈ લો પણ પૈસાની વાત ના કરો.
તમે યાર, તમે બધા આવું કરો ભાઈઓ થઈને યાર.
એ યાર પૈસા નહીં હાલ. આ બધું લાવ એટલે પૈસાથી પૈસા હોય કહો.
સાચી વાત, પણ ઓના હવે લગન હી યાર થોડા દાડા.
લગનની વાત સાચી તમારી, પૈસા નહીં યાર હવે.
હા, એટલે કરી આલો રાહુલભાઈ યાર, પગે પડું બસ તમારે યાર.
સી નહીં યાર, નકર ના કરીએ.
અરે તમારે પગે પડું બસ યાર.
ના યાર પગે નહીં પડવું. તમે મારા કરતી મોટા છો, પગે પડો યાર.
આવું કરે પેલો વિજુભાઈ ના પાડે, તમે ના પાડો યાર, તો ચો જવું મારતો ભાઈ.
સી નહીં નકલ આલો યાર, તમને થોડા ઘણા આલો.
અને આ જીત પકડીને બેઠું હોય યાર કે લગન જ કરવા.
તારો પૈણું છે લે.
પહેરવાનું છે.
પૈણા હું પૈણું પૈણું કરી તાર કાકાને ચોક દેવા બાદ દે તું.
એટલે દેવામાં એટલે ઘરમાં હાલ લાઈટે નહીં, એવું વાત કરો તમે યાર.
પેલા લાઈટ તો કરો ઘરમાં, પછી પૈણાવજો.
એ તો ચોક ભાડાથી થોડા દાડા મહિનો બે મહિના રાખશું હોવ રે એટલે ગળા.
પછી જતી રે.
પછી એ તો ના ના, એ તો નખાઈ દેવો ને થોડા પૈસા આવશે એટલે.
ચોથી આવશે થોડા પૈસા.
આ ખેતી કરીએ, મજૂરી કરીએ એની યાર.
એ તો ફરતો હોય, ચોથી મજૂરી કરતો હોય.
એ તો હવે કીધું લે જાય કોમી તું જા બસ.
ઓવ.
ચોક થાય તો સેટિંગ કરું હેળો, બીજું તો હું
એવું માતાજી અમે દર્શન કરી તા,
દર્શન કરીને જો સેટિંગ કરું ચોક થાય તો.
બીજું શું. હા,
માતાજી કગરો
અગર એ છીએ ને તાણ એ માં આ છોકરાના લગન એ ચોકથી ચોય પૈસાનું સેટિંગ થતું નહીં, તો પૈસાનું સેટિંગ કરાવો, નકર મરવા દાડા આવશે મારે તો.
આબરૂ જા, મુરત કઢાઈ દીધું પેલથી તે.
આબરૂ તો જવા જ ને, આબરૂ તો જવાની જ છે ને, અમે ત્યાં નહીં થાય તો પછી અને રાખવા એવું હોય તો નકર
હું કરા રાખું
હું આવું ઓટો મારીને આવું,
હવે તો બેસ.
એને રાખજો, હું આવું ઓટો મારી.
હા.
હું તો મરી જ જવું, જે થવું હોય થાય, નાત પાડ પાડ કરી હતી તો ગમે તે થાય, આજ તો પડીને મરી જ જવું. કોઈ પૈસાનું સેટિંગ થતું નહીં, છોકરાને લગન મંદિર દેખાય લાવજે, ભારત તો કરતા હું ગોગા મહારાજનું જો ચમત્કાર એર્યા કરી દેતા હોય તો. જે મરવા જતા જતા પહેલા તો ગોગાજીના રથ. એ ગોગા મહારાજ, તો તમે ચમત્કાર કરતા હોય અને જો મારા છોકરાના લગ્ન થઈ જાય, પૈસાનું સેટિંગ થઈ જાય તો હું તમને બહુ માને. જય ગોગા મહારાજ, હું તો મરવા જઉં જ છું. તો જવા જ દેવા તો મરવા જ જવું મારે, ગમે તે થાય હવે જીવીને શું કરવાનું? છોકરાને આટલું પૂરું ના કરી આલું તો. હા, ગામનું તળાવ આવી જ ગયું, હવે તો મરી જ જવું આજ તો. ગમે તે થાય, છોકરાની જવાબદારી તો રાહુલ પાન આલી જ દીધી છે. જવું હવે, એના સિવાય બીજો કોઈ ઉપચાર જ નહીં.
કોઈ બીજો ઉદ્ધાર જ નહીં મારે તો શું કરવાનું? તો ચડવા દે મને. હવે તો મરી જ જવું. શું આવ્યું? લે, હું મરવા જ જેવું, પણ મને બીક તો લાગે જ છે. સારું સક્કા ઉખડી જાય મને. કોણ હતું આ? કોણ હતું? પૈસા. જય ગોગા મહારાજ. ગોગા મહારાજનો ચમત્કાર થઈ ગયો મારા પર કે પૈસા આવી ગયા મારા. જે હું આજ કરીને અરજી આવ્યો તો આજ મારી અરજી પૂરી થઈ ગઈ. જય ગોગા મહારાજ. હવે ફટાફટ ઘેર જઉં, છોકરાનો લગ્નની તૈયારી કરું હું. ફટાફટ હવે ઘેર જવું પડશે, પૈસા તો આવી જ જાય. હેડો હવે, જય ગોગા મહારાજ, જય માતાજી. હવે ઘેર જઈને મસ્ત છોકરાનું લગ્ન કરું ધૂમધામથી. ફટાફટ ઘેર જઉં. હા, મારે તો પૈસા આવી ગયા. હવે હું રાજી રેડી થઈ ગયો. મારું જે અરજી હતી પૂરી થઈ ગઈ. હે મારા ગોગા મહારાજ, કેટલા પૈસા આલ્યા. હવે મારા છોકરાના લગ્ન થઈ જાય. એટલા બધા પૈસા ઈ. હા,
શું કરશો ભત્રીજા?
લૂંટી લેવાય.
હો,
પૈસા કેટલા હતા?
ઠક્કુ ખાશો બધું.
લે તું હે લૂંટી જ લેવાના. હવે હું જોવા ના હોય, લૂંટી જ લેવાના હોય.
પૈસા
રાજપુરા બાની હ.
પૈસા આવી જાય. તો પેલા ગોગા મહારાજના મંદિરે જઉં અને પછી પેલી એ કરવી દર્શન કરીને કામ કરી દીધું. એ એ લગ્ન ના લે, એ લગ્ન. હા, માર તો પૈસા આયેલા જતા રે. આ બધા જુઓ, મુંડાઓ મારીને જ્યાં મને. શું કરવું હવે? પાછું મંદિરે જવું પડશે ગોગા મહારાજના, જઈને પાછી અરજી કરવું હતું. ચોરોનું સારું જ ના થજો. મારા છોકરાના લગ્ન હતો, એ પૈસા જતા રહ્યા અંદર. તો શું કરવું હવે? પાછું મંદિર જવું પડશે ફટાફટ.
પૈસા ચલાઈ ગયા. ઓય હે, પૈસા ચલાઈ.
પેલા કાકાના પૈસા બધા લઈ લીધા છે.
હાય હાય, પૈસા જો ખાલી થપ્પે 95 માર લુગડાઈ જાય ભાઈ.
અરે
ઓમ હો,
આ તો ખાશે, તું વાપરે ને તોય નહીં નેટે.
આ 50,000 જેવા લાગી એવું.
ઓવા
લે જલ્દી હેડ, કાકુ આવતા હશે ને. કાકુ તો કાકા પાળ્યા હતા આપણે, સીધા પાળ્યા.
હેડો ચાલો. હા પાડે ને.
પૈસા લીધા હતા,
ઓવા
ઓવા
તમે ઘેર નહીં જઈ કો.
કોણ હતું? અરે
ભત્રીજા, તારું છોકરું તો આપણે ચેડે કોઈ હતું નહીં, આ દેખાણું કોણ?
અરે એવું કોઈ ના હોય. હેડ હે કાકુ, અવાજ નથી આવી કાકા.
પિન્ટુ, હવે મને લાગે કોક આવ્યું ભાઈ. પેલા કાકા આપણે પૈસા હાલ દઈએ, આપણે નહીં જોતા.
ભત્રીજા, મેં ચોરીઓ જેટલી કરી પણ કદી આવું તો નહીં જોયું.
આવું નહીં થયું, સાચી વાત.
પેલા છોકરું આવ્યું, પછી બધું અવાજ આવવા માંડ્યા. કાકા, હા, લડો નહીં જોતા, લડો.
કાકાને હાલ દઈએ પૈસા, આપણે નહીં જોતા. આ કોક ચમત્કાર આવ્યો. હેડ જલ્દી તું હેડ, કાકા ચો જળસી આપણે.
એક બધી નોટ હોય.
ઓ બધી એક કે પડવી ના જુઓ, નકર આપણે કોક થાય આપણને.
હા ભાઈ,
જવું હવે છેલ્લી વાર ગોગા મહારાજને અરજી કરી દેવી. હવે પૈસા આયા એ જતા રહ્યા, હાથમાં આવેલી લક્ષ્મી જતી રહી. હું મરવા ગયેલો તો મહારાજે પાછો લાયા. પણ શું કરવાનું? દર્શન કરી જ લઉં પાછો પાછો ફરી પાછો મરવા જવું. આવા નવા ચોરો હોય, શું કરવાનું આપણે? એ મહારાજ, મેં પૈસા તો આલ્યા હતા, પણ પેલા આવીને ચોરો પાછા લઈ ગયા મને મારીને. જબરજસ્ત મારે મને, ખૂણીઓ બુડીઓ છોડી નાખી મારી. હવે હું પાછો મરવા જઉં છું. છેલ્લી વાર તમને અરજી કરવા આવ્યો તો.
મારા કાકો તો ગયા,
અરે
મારા કાકો તો ગયા.
તારા કાકો નહીં મરી ગયા તે રોવી ગોડો તું તો.
તને ખબર આમ કોઈ કીધું?
મારા કાકાને દેવું હતું.
શું દેવું હતું? દેવું હતું એટલે મરી ગયા છે?
શી ખબર?
તને કીધું તો તો જેમ.
શી ખબર.
ના,
બીજું બા તો જ્યાં છે હવે જણા યાર.
હા, મને કોક
રાતના તો તમે તો શેટરે પહેરીને આયા, અમે તો શેટરે નહીં પહેર્યું યાર.
એટલે મને ખબર હતી ઠંડી લાગશે, મને ખબર હતી એટલે હું પહેરીને જ આવ્યો.
મને ઠંડી તો લાગે હ.
મને ઠંડી લાગે હ.
તારા કાકા કાકા મૂઠો ઠરવત તો ઠરતો નહીં હારો યાર. મારે શું કરવાનું?
શું મળશે?
ભત્રીજા, પેલા ચોરી હારી કરી પણ ચમકાર આડી જાય. પેલા કાકા પૈસા પહાડ દે.
મને તો યાર બીક લાગે, કાકુ મળી જાય સારું હોય, આપણું હાલતા જ્ઞાન નહીં જઈ શકે.
ઓ અને પેલું છોકરું શું કહી ગયું?
એ વાત સાચી.
આ લો કાકા, તમારા પૈસા હો.
ઓ કાકા, ઓ કાકા, લો લો તમારા પૈસા.
લો, તમારા પૈસા લઈ લેજો. ભૂલ થઈ ગયો,
પગે ચમ પડો તમે?
ભૂલ થઈ ગઈ, અમે જીઓ.
અમે જીએ, અમે જીએ.
તે તો ગોગા મહારાજ તો પાછો ચમત્કાર થઈ ગયો, પાછા પૈસા આલી ગયા જે લઈ જતા. હેડો તો હું મરવા જતો તો પણ હેડો ચમત્કાર થઈ ગયો, પાછો ઘેર જતો રહું હવે. જય ગોગા મહારાજ. મારે તો જેલા પૈસા પાછા આવી ગયા. મને કેવું મારે તો ઈવાને તો પૈસા પૈસા થઈ ગયા, હવે લગ્ન થઈ જાય.
આ રે તારા કાકો.
કાકા તમે તો જરો
શું થયું લે? બંધા શું થયું?
યાદ આવી ગઈ તમારી યાર. એટલે એમ કહેતો હતો તમારા ભત્રીજો કે મરવા જાય એમાં કાકો.
ચો હતા, ચો હતા
સાચી વાત, હું મરવા જ ગયો તો
મરાય.
સાચી વાત નીકળી.
પેલા તળાવ રહ્યું નીકળ.
એટલે એવું તો શું થયું તમને મરવા જતા?
એ તમને કીધું જ તું યાર કે લગન હી યાર ઓનો.
લે હા, તમે પૈસા તો લાયા.
એ રાહુલભા રવા દો યાર.
ઉભા જોવા તો દો યાર, તમે પૈસા નતા કે પૈસા નહીં, આ પૈસા તો આયા.
ઓવા
રાહુલભા હું પેલા મરવા જતો હતો ને એ જબરજસ્ત થયું તું યાર.
હા, શું થયું?
એટલે યાર કોક આવડું ચકડું આવ્યું અને મને કીધું જેણાઈ, આમ ખેંચ કે જેણાઈ, એ જેણાઈ, પણ અલોપ થઈ ગયું.
હા
અલોપ થઈ ગયું ને એટલે પાછો હું અહીંથી આમ પૈસા લઈને આવતો હતો, તે બે ગુંડા મારા પાછળ પડ્યા, મને મારીને પૈસા પાછા લઈ ગયા.
હા હા.
તે એરા પાછા હું મંદિરે આવીને પાછો મૂકું, હવે માર નહીં જીબું, હું પાછો મરી ગયો. તે પાછો જતો હતો ને તે હાલ એના પૈસા પાછા ગુંડા આલી ગયા અને એમ કહેતા હતા કે આવડું છોકરું આવ્યું હતું અને કે કેવું થતું હતું કેમ કે બધું કે હાલ.
હમ.
હા ના, ચોરી ના નહીં લાવ્યો.
ચોરીના તો નહીં ને યાર.
પેલા મંદિરે જવું પડશે પેલા તો.
લેવડો તાર મંદિરે.
હેડો હેડો.
ભોગ મહારાજની દયા થઈ ગઈ, નાના હવે લગ્ન થઈ જાય. શું કેવું
હો, પરણાઈ દો તમારા ભત્રીજાને જો.
છોકરો છે
છોકરો આ અરે હું તો ભૂલી ગયો યાર.
તાન
બાપો ચોર હતો તમે કઈ જવું પણ બાપડા નામ.
જોવ જ નહીં યાર. એનો કાકો હું યાર, તો આનો વ્યવહાર જો પૈસા આવી જાય ને આપડો લગ્ન થઈ જાય તારો. શું કેવું રાહુલભા, તમે આવશો ને લગ્ન?
ઓહો ઓહો,
બધું તમારે જ કરવાનું,
વ્યવહાર તો હું કરી દઈ.
વ્યવહાર જ કરશો તમે તો.
હો, બધો વ્યવહાર હું કરી દઈ.
વ્યવહાર તમે કરી દેજો.
ત્યાં મંદિરે જવાનું યાર.
આર્યું નહીં યાર,
હોય જવાનું, તમે તને આગળ લઈને હેડ્યા હો.
લે આ આર્યું નહીં યાર મંદિર. આ જુઓ કે યાર નહીં કોટા યાર.
યાર કોતા ના આવે.
જુઓ હું બે વખત આવીને ગયો યાર.
એવું? હા
તાન શું કર્યું ખબર રાહુલભા?
હા
હું અહીંથી નીકળ્યો ને હાલ, પહેલા તમને ના કીધું ઘેરથી કે હું હેડી ના આવું, એટલે આટલા મંદિર દેખાણું આમ જતો હતો તે હું કહે ગોગા મહારાજ તો કોઈક ચમત્કાર કરો કે માર લગ્ન થઈ ગયો પેલા છોકરાનો.
હા. ઓહો. હા
તે કોઈ નકર હું મરવા જઉં તો ઉપર ચડ્યો તો પેલી પહાડી ઉપર જો ભૂસકો ભમીને કરે ને એવું હું હાલ ના વાત કરી એવું થયું.
હા. સારું કહેવાય કે બચાવી લીધા તમારે.
એ મૂકીને હવે આપણે લઈ લઈએ. એવું કેવું સાચી જ ને?
હા,
વગેરે જઈશું તા
કહી દો યાર, તમારા પૈસા પાછા જડી ગયા તમારે.
પૈસા આવી જાય. અરજી મૂકી કીધું.
હા, તે પાછી અરજી કરો યાર.
હવે ગોગા મહારાજ આ પૈસા પાછા આવી જાય, જેવા તમે આલ્યા હતા એવા ને એવા પાછા આલી જાય ગુંડાઓ. બસ. જય માતાજી મિત્રો, વિડીયો ગમે હોય તો વધુમાં વધુ શેર કરો. આવો કોઈ ચમત્કાર તો નહીં હોતો, પણ અત્યારે મજૂરી વગર કોઈ નહીં.
મજૂરી વગર કોઈ નહીં.
એવું નહીં કે દેવ હાજર નહીં, દેવ બધો હાજર જ છે. પણ આ ખાલી વિડીયો મનોરંજન ઓલે જ બનાવ્યો હતો અને કોઈ ભૂલથી મરવાનું ટ્રાય ના કરતા. જય માતાજી.
મજૂરી કરશે તાણા દેવી તમારે કોમ કરશે. મજૂરી કર્યા વગર શું થાય? અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.